રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે આપણા નવો વિડીયોમાં. વાગે ગયા અટાણે શિયાર એક્ઝેક્ટ આપણે દુકાને જવાનું થાય છે મોડો.
હાલો બધાને સીતારામ, બધાય મજામાં હે. તો એ જાય દુકાને ને આપણે બે હું હંસે તો એ ઘડીક આરામ કરી લીધો ને આગળ દિવ્યેશી ભણીને આવી તો દિવ્યેશની આજ maniyaro શીખવા જવાનું. એ શીખવા તો કીધું ન જાય હમણાં સમાજી, તો બે દી થયા તો રમવા ન પુગાતું, પણ આજ જાહે રમવા દિવ્યેશ.
હોરીના પીડવા હાલે ને તમારે અહીંયા રાણાવાવ મેર સમાજે Dandiya રાસનો પ્રોગ્રામ ચાલુ હોય તે આજ તો લગભગ દિવ્ય રમવા જવાનો છે. આપણી પાસે સ્પેશિયલ મણિયારાનો જ વિલોગ જો આજ બની છે, તો કદાચ મેળ આવી છે, દિવ્ય ચાહે અને આપણે જો ત્યાં પૂછીએ તો આપણે સ્પેશિયલ વિડીયો ઉતારવાના છે કે.
તો દિવ્યેશી શીખવા જાય, એને આવડતું તો ખરી થોડું થોડું, પણ આપણા મેરના છોકરાને જ પણ શીખડાવે, કીધું ના શીખડાવે ને બધાય જાતા.
હવે તો પડવા છે એટલે Dandiya રાસને રમવાનો maniyaro હમણાં ચાલુ જ છે.
હા, આ ત્રણક દી થયા ચાલુ જ છે, આજ ત્રીજો પડ્યો હે ને તો.
હા, આ તો બે દી અમારે એવા અમુક પ્રસંગના હિસાબે અમારે નહોતું પોગાણું, એટલે દિવ્યસિંહ રમવા નહોતો પૂગે છે ગો.
હા,
આજ જો મેળ આવી છે તો જઈશું કા.
આજ જાહે તો.
ચાલો તો અત્યારે તો આપણે ફટાફટ પહેલાં દુકાને જાય, પછી આગળ કન્ટિન્યુ કરીશું. જો મેળ આવી છે તો આપણે તમને સ્પેશિયલ maniyaro બતાવીશું. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફાઇનલી આપણે દુકાને આવી ગયા. આપણે અહીંયા દિનેશભાઈ આવી ગયા એટલે હવે થોડોક અમારે અહીંયા માલ મગાવેલો હતો એટલે માલ આવ્યો છે તો થોડોક ગોઠવવાનો છે. જો અમારો પાર્ટનર કેવો કામ કરે છે, કાર્ટૂન ખોલી નાખ્યો. આ બધો તાજો માલ મગાવેલો છે અમારે, આમાં ગોઠવવાનો છે તો થોડુંક વ્યવસ્થિત ગોઠવી દઈએ. તો ફાઇનલી આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. જો આ કાર્ટૂન બે ભાંગીને રેડી કરી નાખ્યા છે. માલ બધો અહીંયા ગોઠવાઈ ગયો છે, અહીંયા બીજો ગોઠવી દીધો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. તો એ બધું થઈ ગયું કમ્પ્લીટ. આપણા કાર્ટૂનની જગ્યાએ ગોઠવી દઈએ. અહીંયા અમારે એક કેબિન છે ને, અંધારું પડે છે. ચાલો તો અમારે દિવ્યેશભાઈ આવી ગયા, આપણે જવાનું છે હવે સમય. હવે અહીંથી તમને maniyaro જોવા મળશે. તો ફાઇનલી પૂગી ગયા આપણે આપણા સમાજે. હવે જુઓ તમને maniyaro બતાવી અમે. આ આપણો મેર સમાજ છે રાણાવાવનો.
જો પછડો મારે માસ. પ્રેમ વિસરીએ સાયરા ડોલા મેળલે નગુણાના. પ્રેમ વિસરીએ સાયરા ડોલા મળે નગુણાના.
મારો સંદેશો મોકલે ઢોલા વાંચીને વેલો ડોલા નમુણાનો દાના. લાખના વેમાં માવડી તારો ને બોલો અવતાર. જય ખોડિયાર, જય ખોડિયાર. ઓ લાખના વેમાં માવડી તારો ને બોલો અવતાર. કોઠીડા સંગે દેવ પોતાર્યા, કોઠીડા સંગે દેવ પોતાર્યા, ગુણ લાલો કાઢી જાય વંદુ ખોડિયાર વેસારી, ભજા તુમે ભેડિયા વાળે. હા જોડી હા, હા જોડી હા. વંદુ ખોડિયાર વેસારે, ભજા તુને ભેડિયા વાળે.
હા જોડી હા, હા જોડી હા. મારી તારી માનતા દુખિયા આવે, મારી તારી માનતા દુખિયા આવે. એ મારી, એ મારી, એ મારી દુખિયાના દુઃખ હરનારી. કે વૈકુંઠ નહીં રે આવો, મારો વનરાવન છે રૂડો રે, વૈકુંઠ નહીં રે આવો.
તો ફાઇનલી આપણે maniyaro રમે ને ઘેર ભાગી આવ્યા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. ઉને પાણી નાહ્યા એટલે આપણે પગુન થોડા થોડા દુખતા હતા, એ થોડુંક સારું થઈ ગયું. ને બાકી અત્યારે વાગ્યા છે 8, 8 જેવું થઈ ગયું, થોડુંક મોડું થઈ ગયું. ને મારા પપ્પા તો એ દુકાને હે. ને બાકી આજનો વિડીયો આપણે પૂરો કરીએ. તો મળશું નવા વિલોગમાં. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.